જો સકલી, આ ઓલી કારા ડ્રેસવાળી રહી ને, એ આપણા મંગાભાઈની વહુ છે. ઓલા એની મમ્મી લાગે છે નહીં મમ્મી? હા હા, એની મમ્મી છે, જરાક ફેશનવાળા છે. હા, એ તો હોય જ ને બા, પૈસાની ક્યાંય તાણ જ ના હોય, કોથરા ભર્યા હોય રૂપિયાના, તો પછી પૈસા ફેશન તો હોય જ. બહુ હો, એની મમ્મી તો ચકલી ફેશન વાળા. આ બાજુ જ આવતા લાગે, આપણે બહુ વાતો ના કરવી જોઈએ કા? હા બાપા, તું તો મૂંગી જ રહેજે, નકર મારા મંગલાભાઈને હગાઈ તૂટી જાય. જય શ્રી કૃષ્ણ વેવાણ, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ વેવાણ, જાજાથી જય શ્રી કૃષ્ણ તમને હો. કેમ છો બધાય? બસ મજા મજા, શાંતિ હો. તમે કયો બાકી? જય શ્રી કૃષ્ણ માસી, જય શ્રી કૃષ્ણ. ભાભી જ કહેવાનું હોય ને હવે તો. જય શ્રી કૃષ્ણ ભાભી. જય શ્રી કૃષ્ણ દીદી. તમે મંગેશની બેન છો ને? હા હા, હું એની મોટી બેન છું હો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ હો, જય શ્રી કૃષ્ણ. સોરી છોકરી, હું તને શું કહું, સંસ્કારી બહુ છે હો. જોઈ લે કેવું બધું જય શ્રી કૃષ્ણ ના ને તે ને. હા બાપા, તું અત્યારે સંસ્કારની વાતો મૂકી દે ને ઘડીક વાર મોઢું વીટીને ઊભી રહે, બરોબર ને? બરોબર છે, બરોબર છે. હાલો તો હવે મમ્મી, લેવાનું હોય તો જઈએ, પછી મારે છે ને જોબ ઉપર જવાનું છે. ચકલી, સંસ્કાર તો દેખાય, આવા કપડાં પહેરીને જોબ ઉપર જતી હશે એ ચકલી? હા, એ તો જાતી હોય હો. હાલો હવે કપડાં લેવા જવાનું, ચાલો હાલો ફટાફટ. હાલો વેવાણ, અહીંથી સડી જાય, છોકરી છોકરી ભલે ઓલી બાજુ જ જાય. હાલો ભાભી, આપણે જઈએ. અમે તો છે ને દર વખતે અહીંયા જ આવીએ, અઠવાડિયામાં બે વાર અહીંયા આવીએ. હા, તમે તો અત્યારે, અમે તો કોઈ દી મોલમાં આવી નહીં હો. હું આ બીજી ત્રીજી વાર આવી, બહુ ના આવી અમે. એ વા બાજુમાં રવિવારીમાં જ લઈ લઈએ. અમે આવતા તો હોય, અમે અવારનવાર મોલમાં જ થઈ જ આવતા હોય. એ ભૂતળીને એને ખબર નથી મને. પવન તો જો કેવો મસ્ત ઠંડો ઠંડો આવે, આખાઈમાં એસી ફિટ કરાવવા લાગે છે. ભાભી, તમારું નામ તો હું ભૂલી ગઈ, મારી મમ્મીએ કંઈ કીધું હતું, ભૂલી ગઈ. તમારું નામ શું છે ભાભી? મારું નામ ટીના છે. ટીનું એ કીએ અડધા ને અડધા ટીના કીએ. વાહ વાહ, સરસ હો. આજે મંગેશને કહેવાય ને આવે હારે હારે એનાય કપડાં લેવાય જાત ને. ના ના, હવે એ અમારે મંગેશને તો પછી ભાઈબંધ ભેગું આવશે ને લઈ જાય. અમારે બહુ હું એવી રીત નમરે. સકલી જો ખોટાડીની રીત તો નામી છે, એટલે મંગળી ભેગો ફેરા ફેરે તો રીત તો બધી નામી છે, પણ હું હવે બહુ મંગલાને ભેગો ફેરવવો જ નથી એવું છે, લગ્ન થાય ને ત્યાં સુધી, નકર તો આ બધા અસર જોઈ જાય મંગલાને. સોરી, ઊભી તારી હું એકલી રહી ગઈ પાછું, આમાં મને કાંઈ જડશે નહીં. ઊભા રહ્યો બધા એ. આ સોરી સોરી, એ સકલી ઊભી રહ્યો ભૂતડી. બહુ બટા જરાય શરમાવાનું છે જ નહીં હો. આ ભાઈ જેવા માણસો એવા અહીંયા થઈ જાય, આપણે કંઈ જોવાની જરૂર નથી, અહીંયા બતાવી દે ને તમારે અહીંયા ટ્રાય કરી લેવાની. મમ્મી, એ તો એને ખબર હોય, અઠવાડિયામાં બે વાર મોલમાં આવે તેને બધી ખબર જ હોય ને. ખાલી એટલું જ કહેવાનું હોય કે તમને ગમે એવા પસંદ કરી લ્યો, બાકી બધી તેને ખબર હોય. ટીનો જેવા પસંદ પડે ને એવા ભાઈને કહેતી જાજે હો. હા મમ્મી, એ તો હું કહીશ. પેલા તો ભાઈ સાડીઓમાં બતાવો ને, ઓફ વ્હાઈટ.
ઓકે બેન, તો વ્હાઇટમાં જ બધી જોવી છે તમારે સાડી?
હા હા ભાઈ, મારે છે ને એમાં આછા આછા ફૂલ ને એવું હોય ને એવું જોઈએ છે, સિમ્પલ ને સાદું ને સસ્તું, એવું કાંઈ નહીં. ભલે મોંઘું હોય તો વાંધો નહીં, પણ સિમ્પલ જોઈએ છે, સિમ્પલ વર્કમાં જોઈએ ને. ભૂતળી નોકરી કરે છે ને, આસા આસા કલર ને એવું જ પહેરે, આપણા જેવું ના હોય ભીં ભડકામણા કલર પહેરે, રાતા ને પીળા ને લીલા. હા, આસા આસા કલર જ પહેરે, નોકરી કરે છે ને એટલે. જો તો મમ્મી, આ કલર કેવો લાગે છે? હા, ઠીક ઠીક છે હો. હા ટીનું, આમાં જરાક અ, હાથને બધું હામરું લાગે છે, નથી બરાબર ઓપતો. બીજા હજી જો, આ કેવો લાગે છે મમ્મી? હમ આ તો રૂપારી કમળવાળી હાડી બહુ મસ્તી છે, ક્રીમ કલર એ નહીં, સફેદ એ નહીં, રૂપારી ની છે હો. હા, તો એક આ ભાઈ સાઈડમાં રાખજો ને. લાવો તો બહુ બટા, જરાક હું ટ્રાય કરી લઉં. આ કમળવાળી હાડી તો રૂપારી છે, હગાઈ કરવા આવી રીતે પહેરા જેવી છે. કેવી લાગે છે સકલી ભૂતળી? વેવાણ કેવી લાગે છે? એ સરસ લાગે છે હો, સરસ લાગે છે, લઈ જ લ્યો તમ તારે. હા, તે તો ભાઈ આવી બે રાખજો ને, એક આ મારા વહુની ને એક અ, મારા હાટું કાઢી દેજો. કમળવાળી સરસ છે, નવીન ડિઝાઇન. હા, એક વેવાણ હું લઈ લઉં. આમ જોઉં તો વેવાણ. હા, તે લઈ જ લ્યો તમ તારે, અસલ છે રૂપારી, આસા આસા ફૂલ ગુલાબી છે ને આખી સફેદ કલરની ને બ્લાઉઝ છે શ્યામ ગુલાબી, કેવું ઓપે છે જો તો, તમને બહુ સરસ લાગે છે, લઈ લ્યો. ભાઈ, મને છે ને હવે ડ્રેસ ને એવું બધું બતાવો, કુર્તી ને મોડર્ન ફ્રોક ને એવું જ બધું. હા, કેવું લાગે છે મમ્મી? ચકલી જોઈ લા, તાર ભાભીને કેટલું મસ્ત લાગે છે, બ્લેક વન પીસ છે ને. અરે બહુ બટા, ઈ તો બરાબર, પણ કારો ના લે, કારો કલર નહીં, એથી બીજું ગમે ઈ તમે ગોતો. લાગે તો નામી છે પણ અ, કારો નહીં. આ કેવું લાગે છે લી ચક્કી દીદી ભૂતડી? એલી તાર ભાભી રૂપાળી રહીને તો એને ગમે એ મસ્તીના જ લાગે છે કપડાં હો. જોઈ લે, કેવું સરસ લાગે છે. તો એક આ અલગ રાખજો ભાઈ, સરસ છે ના ચકી દીદી? હા હા ભાભી, લઈ જ લ્યો, સરસ છે, એકદમ મસ્તીનો લાગે છે. આ કેવું લાગે છે? બધાય કહેજો હો, કેવું કેવું લાગે છે ઈ. અરે અરે, નામી લાગે છે એકદમ, મેના મામા જેવું નહીં, પણ આ તો મરૂન કલર છે ને, ઘાટો મરૂન, બહુ જ અસલ લાગે છે બહુ બટા. હા ટીનું દીકુ, સરસ લાગે છે આ. ભાભી, કંઈ ના ઘટે, એકદમ જોરદાર લાગે છે. તમે રૂપાળા રહ્યા છો ને એટલે ગમે એ કપડું ઓપે છે ભાભી, બહુ મસ્ત લાગે છે. ચકલી, બધા કપડાં એકાબીજા ધૂન લીધા ઉતાર ભાભીએ, બહુ મસ્તીના છે. આપણે પહેર્યું તો આપણે ઓપે ના ઓપે, એને તો ગમે એ માપે ઓપી જ છે. એટલે આ કેવું લાગે છે? પછી બધા બહુ બટા મરૂન મરૂન થઈ ગયા, નકર છે તો આઈએ ઠાવકું. આ તો ભૂતળી હોય મોંઘીનો હો, લગભગ ત્રીહક હજારનું હોય. આ કેટલાનું છે ભાઈ?
ખાલી સોળ હજાર બેન.
ઓકે, તો એક આ રાખો. હર બાપા, ભૂતળી, મારો જીવ ના લ્યો એટલા રૂપિયા બગાડવાનો. હા, પણ તું કસકસ કરમાં, આ પૈસાવાળા છે તેને કઈ પંદર સોળ હજાર દેખાય નહીં. એક આ ડ્રેસ હું મારા માટે રાખું મમ્મી, સરસ છે નથી? હા, નામી છે સકલી, નામી છે. ભાભી, હવે તમારે કાંઈ નથી લેવું? હજી કાંઈક લઈ લ્યો થોડા જાજુ, એમ કંઈ થોડું હાલે એટલેથી એમ લેવાનું જ છે આજ તમારે. ઓહો, ચકલી તો જો પોરહાય ને હવા આમ ફૂલી ગઈ છે. ભાભી ભાભી જખેરી, ભાભી રૂપાળી ને મંગલાને દેતુંય નહોતું કોઈને, એટલે કેવી જડી ગઈ.
પોપટ જેવી છોકરી જડી ગઈ છે. મંગલો તો રખડતો ને ભાટકતો. મંગલાનો કરમ તો જોવું છે, કાળિયો કલોટો છે પણ આવી જડી ગઈ. એટલે મંગુડી વહી ગઈ ને ત્યાંથી બધું મંગલાને ભાગ ખુલાવ, નોકરી ને છોકરી ને. વારે વાહ મંગલા. એ મા માતાજી, ભાભી, આ તો એકદમ મસ્તીનો લાગે છે. આ તો તમે લઈ જ લ્યો ભાભી, બહુ મસ્ત લાગે છે. હા હો, સાચી વાત છે ટીના, સરસ લાગે છે, બહુ જ જોરદાર કલર મસ્ત લાગે છે, એકદમ બ્લુ બ્લુ એવું સરસ ઓપે છે તને.
ટીનો, આ સરસ છે હો.
હા, તો આ જ રાખીએ મમ્મી. આ કંકુ પગલા કે આ તે અ, સગાઈમાં ગમે ત્યારે યુઝ કરી લઈશ. મારે આવા તો કેટલાય છે, ખબર છે ને મમ્મી તમને?
તો બીજા કલરમાં જો, આવું એકાદું બીજું ફ્રોક જો. ભલે આ રાખજો, બીજું ગમે તો બીજું લઈ લ્યો. ના ના વેવાણ, પછી તમને હું અમારા લાખની માથે કપડામાં ખાલી ઉતારવા હે?
કાંઈ વાંધો નહીં વેવાણ, આ પોપટ જેવી દીકરી છે, તમે એને લુગડા પહેરાવી તમારે એમાં અ, હરખ છે ને. કાંઈ વાંધો નહીં, ભલે લઈએ. હમ ઓલા બ્લુ જેવો આ કલર હોપતો નથી, ઓલો તો બહુ ઉઠાવ આવતો તો. હા, તો એ પેલા વાળું જ રાખશે ને ભાઈ.
ઓકે ઓકે મેડમ, બધીનો હિસાબ આવી જાવ, કરી દઈએ.
ઓકે ઓકે, હાલો હવે મમ્મી, તમે બધા હિસાબને ચકી દીદીને બધાય છે ભૂતળીને કરી લેજો. અને હવે અમ, હું તો જાઉં છું, મારે જવાનું છે જોબ ઉપર હો. હજી જો હું ઘરે પાછા કપડાં બદલાવા જઈશ અને પછી જવાની છું. આથી કંઈ વાંધો નહીં, મારી દીકરી નોકરીમાં ખોટી ના થવાય હો. આ જે કામ હોય એ કરો, જાઓ. નાસ્તો બાસ્તો કરવો હોય તો પછી કરી લઈ ભેગી થઈ. ના ના મમ્મી, મારે એ કાંઈ કરવું નથી, આમે હું ડાયટ ઉપર છું. લ્યો કરો વાત, આ મારી જેઠાણીને ઘોડે ડાયટ ઉપર છે એલી ભૂતળી, જીમમાં જવાનું નહીં એ તઈ તઈ છે પાતરી પાતરી. આપણે ક્યાં શરીરને હરખો મેળ? આ તો જો કેવી હા પાણી પિસોરા જેવી. હા, તે તો તમે જાઓ ભાભી. ને હાચીન ભાભી, તમને ખબર છે ને તમારે મંગલાભાઈને મેસિંગ મારવાનું છે? ફોનમાં વાત તો કરી લીધી હવે તમે બે જણાએ, મેસિંગ કરવાનું છે હો કપડાનું, ભૂલા વગર. હા હા, એ તો મંગેશ સારે મારી વાત થઈ ગઈ છે, અમે બે જણા સમજી લેશું દીદી.
હા, એ તો સકલી હવે એ બેન ઠીક લાગે એમાં પહેરે, આપણા જ કંઈ આપણે તમે તમારા લઈ લ્યો જેવા લેવા હોય એ મંગલોભાઈ ને ભાભીને એને મન થાય એવા લઈ લે અને પહેરીએ ને ગમે એવા લે અને પહેરીએ. તારે મારી દીકરીને જે લેવું હોય શોધશે હો. લેવાય જ મન હાલ.
હા, એ તો અમે તો લઈ લે હું ભૂતળીને. મમ્મી, હવે તમારે તો ઘરે જાવ હોય તો જાઓ, હું ભૂતળીને વયું આવશું.